જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો અત્યારે થઈ ગઈ છે રાત અને આજે જો મેં તો જમી લીધું છે અત્યારે, પણ વિડીયો બનાવવાનું રહી ગયું. તો રહી રહીને જો હવે યાદ આવ્યું છે ને તો વિડીયો મેં હવે સ્ટાર્ટ કરી દીધો છે વ્લોગ બનાવવાનો. તો અત્યારે તો જો રાત થઈ ગઈ છે ને આજે પાછી એકાદશી છે, અગિયારસ છે, તો આમ ભૂખ તો કંઈ લાગી નહોતી. તો આખો દિવસ જો સિંગદાણા ને એવું બધું ખાધું હોય થોડું ઘણું, તો રાતના આજે પાછું એવું છે કે મારા સાસુને લોકો મુંબઈ ગયા હતા બધા, અત્યારે ટ્રેનમાં બેઠા છે, તો રાતના એ લોકો આવવાના છે. રાતે આવી જાય એટલે એ લોકોને મેં કીધું થોડું ઘણું ખાઈ લે ને પછી ઊંઘ સારી આવી જાય એ માટે જો મેં મસ્ત મજાની સાબુદાણાની ખીચડી બનાવી હતી. આજ બધા અગિયારસ રહ્યા છે, થોડી ઘણી કરી નાખો એમ. આમ તો કંઈ અગિયારસમાં ખાવાનું ન હોય, પણ આમ ખાઈ લઈએ એટલે આમ થોડીક પેટને નિરાશ થઈ જાય. તો એ લોકો આવશે એટલે બધા જમવા બેસી જશે. અને મેં તો જો અત્યારે જમી લીધું છે અમે લોકોએ. અને આ જો પાછળ તમને આ ઢીંગલા ઢીંગલીને દેખાતું હશે લીટડા ભમરડા, એ મારા જેઠની છોકરી છે ને નાની નાની, એનું નામ ધ્યાના છે. તો એણે જો આવી રીતે લીટા બીટા કર્યા કરે, હજી ભણવા એને બેહાડી જ છે, તો એને કલર ને પેન્સિલ ને જે આવે ને દિવાલ ઉપર હવે ચિતરી નાખે. જો કેવા મસ્ત લીટોડા કર્યા છે બધી જગ્યાએ, જ્યાં એને ખાલી દિવાલ મળે ને ત્યાં રીતે લીટા કરી નાખે અલગ અલગ કલરના. પછી કે જો મેં આવું દોર્યું, પેજ એને આપે, બુક આપે તો એ બધું ફાડીને ફેંકી દે, પણ એ દિવાલે પહેલા કરવાના એમ. જો એને કેવું દોર્યું છે, જો ઢીંગલી ને એવું બધું આવડે નહીં તો એવું દોર્યું છે. તો આજ બાળપણની મજા છે એ છોકરાઓની કે એવી તો એવું આવું બધું કર્યા જ રાખતા હોય દિવાલ ઉપર, અને આપણે ઢોળી ઢોળીને ભૂસા રાખવાનું, પાછા એ લોકો કરે એવી રીતે. તો આજે એકાદશી છે ને અમે લોકોએ ફરાળ કરી લીધું છે. તો તમે પણ એકાદશી રહ્યા હતા એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજનો દિવસ કેવો ગયો એની પણ કોમેન્ટ કરજો. મારો બ્લોગ કેવો લાગ્યો એની કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં. આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.